તમે જોઈ શકો છો, અહીંયા લગભગ કલાક થઈ ગયો છે. સિવિલ હોસ્પિટલ છે, આઠ નંબર સર્જિકલ યુનિટ, અને કલાકથી રિસેસ લઈ રહ્યા છે. અંદર બર્થડે બી ચાલી રહ્યો છે, લાઈન પાછળ લાગી છે.
અહીંયા બર્થડે પાર્ટી ચાલે છે.
હા,
આ તો સરકારી છે, એટલે કશું છે, પ્રાઇવેટ છે.
કેટલા કેટલા વાગે આ રિસેસ પડી?
दो घंटे हो गए, दो घंटे.
दो घंटे हो गए.
दो घंटे हो गए खड़े खड़े.
और अंदर क्या कर रहे हैं?
बर्थडे मना रहे.
बर्थडे मना रहे हैं। आप आप देख रहे हैं, सब लोग खड़े हैं. आप आप कब से खड़े हैं? कब से खड़े हैं यहाँ पे?
सुबह से खड़ी हूँ।
और रिसेस कब से पड़ी है?
नौ बजे से एक घंटा हो गया अभी.
एक घंटा हो गया रिसेस पड़ा. आप
दो कलाक तीन कल नौ बजे से बैठे लाइन में, तो कोई अंदर से दरवाजा नहीं खोले. बर्थडे
ये अहमदाबाद की सिविल हॉस्पिटल है और आप देख सकते हैं, डॉक्टर डॉक्टर की सिचुएशन आप देखिए, अंदर से बंद करके बैठ गए हैं कब से और हैप्पी बर्थडे की आवाज़ आ रही है. हाँ, और देखिए कितनी लाइन, देखिए आप कब से क्या दे रहे हैं. એમ નહીં, ક્યારનું આ આ આ રિસેસ તમે ક્યારની પાડી છે તમે?
સાંભળો, ઓપીડી વિભાગ છે કે ઇમરજન્સી વિભાગ છે?
હા, બોલો.
ઓપીડી વિભાગ છે કે ઇમરજન્સી?
ઓપીડી આ તો તો શું થયું?
ઓપીડી વિભાગ છે.
તો બોર્ડ બહાર જોઈ કે બંધ એવું કઈ કર.
એમ નહીં, ઓપીડી ઓપીડી
એક નવ બજે સે બેઠે છે ઇધર.
અરે, કોણે કીધું તમને અહીંયા પેશન્ટ? વાત સાંભળો શાંતિથી. રિસેસની વાત નથી. અમારે અમે અમારા પેશન્ટ ડિસ્કસ કરે. ઓપીડી ચાલુ છે, બધી જગ્યાએ ઓપીડી ચાલુ છે. એક રૂમમાં સાથે પેશન્ટ ડિસ્કસ થાય છે. ઇમરજન્સી કામ ચાલે છે.
કેટલા કલાક બ્રેક? બ્રેકનો ટાઈમ છે?
ઇમરજન્સી કામ ચાલે છે ને. કોણે કીધું તમને?
ના ના, આ બ્રેકનો અહીંયાથી અહીંયા આમને કીધું, પેલા માજી બેઠા હતા એમને કીધું કે બ્રેક પડ્યો છે ચાનો,
કોણે કીધું?
ત્યારનું નવ વાગ્યા બે ગયા બધા અહીંયા.
ચાના અને ઇમરજન્સી ડિસ્કસ.
અને અને આ બાજુ ઓપીડી ચાલુ છે ને?
એક મિનિટ, એક મિનિટ, હા બોલો.
મારી વાત સાંભળો. આ બાજુ ઓપીડી ચાલુ છે, અહીંયા ઓપીડી ચાલુ છે, અહીંયા ઓપીડી ચાલુ છે. ઇમરજન્સી
અહીંયા કેમ બંધ છે ભાઈ?
ઓ બરાબર, એક મિનિટ.
વિભાગ ચાલુ,
ઇમરજન્સી એમની ઇમરજન્સી આ આ તો તાલીઓનો અવાજ કેમ આવે છે?
ઇમરજન્સી વિભાગ ચાલુ છે. ઇમરજન્સી વિભાગ ચાલુ,
ઇમરજન્સીમાંથી તાલીઓ પડવાનો અવાજ કેમ આવે?
ભાઈ, ઇમરજન્સી વિભાગ ચાલુ છે. ત્યાં ટ્રોમા સેન્ટરની વાત કરે છે. અહીંયા પેશન્ટ ડિસ્કસ, તાળીઓ. એટલે તું ભાઈ, તમારા ઘરમાં તાળી વાગે તમે પૂછવા જાવ છો?
ઓપી એમ ના ના, પણ બ્રેક બ્રેક બ્રેક
તમારા ઘરમાં તાળી વાગે તમે પૂછવા જાવ છો?
ના હોય સાહેબ, બધું ના હોય.
તમે એમ કહો છો કે તમે, એક મિનિટ, એક મિનિટ, તમે એવું બોલ્યા કે અંદર ઇમરજન્સી ડિસ્કસ ચાલે છે.
આ જગ્યા પર કઈ ના હોય એવું. હા,
તમે એવું બોલ્યા ઇમરજન્સી ડિસ્કસ ચાલે, તો
તમે એક બાજુ ડિસ્કસ ચાલે ને એક બાજુ તાળીઓ પાડો છો.
ભાઈ મારા ભાઈ મારા સાંભળ,
તમે બે વાત બોલો છો. ઘડીક કહો છો કે બ્રેક, ઘડીક તમે એવું બોલો છો કે બ્રેક.
બે વાત બોલો તમે, બરોબર?
તાળીનો અવાજ ચાલુ છે?
હા,
તાળીનો અવાજ ચાલુ છે?
અરે, અડધો કલાક પેલા નહીં પાડી તમે?
તમે તમે એવું બોલ્યા ને, તમે એવું બોલ્યા, તમે એવું બોલ્યા કે સિરિયસ ડિસ્કસ ચાલે છે.
ચાલુ છે? હમણાં હમણાં અવાજ ચાલુ? ના, ઉભા રહો. ના ના ના, હમણાં અત્યારે અવાજ ચાલુ છે?
તમે એવું બોલ્યા સિરિયસ ડિસ્કસ ચાલતી હતી.
અંદર અવાજ ચાલુ છે?
અહીંયા અહીંયા બહાર બેઠા છે જે કર્મચારી છે એવું કહે છે
ભાઈ, એક કલાક
ના, મારી વાત સાંભળો.
બ્રેક વાગે છે. તમે અલગ વાત કરી રહ્યા છો.
ના, મને જવાબ આપો ને તમે. અત્યારનો જવાબ આપો.
હા બોલો, હા બોલો.
અત્યારે અવાજ આવે છે?
અમારી વાતનો પહેલા તમે જવાબ આપો, પહેલા
તાલીઓ કઈ આખો દિવસ ના પાડતા હોય ભાઈ.
અત્યારે અવાજ આવે છે?
અમારી વાતનો જવાબ. આ બધા પેશન્ટ ખોટા, તમે એક જ સાચા.
તાલીઓ તાલીઓ કઈ આખો દિવસ ના પાડતા હોય
ચાલુ કરો જલ્દી.
તમે તમે એમ મને એમ
પોણો કલાકથી અંદર લોક કરેલું છે, કોઈ પેશન્ટને તમે અંદર નથી લીધું. તમે કોઈ પેશન્ટને અંદર નથી લીધું.
સારવાર નહીં થતી, ચાલુ નથી, ઓપીડી નહીં થતી, નહીં ચાલુ, નથી ચાલુ.
એ તમે આડી વાત કરો છો. તમે તમારી વાત કરો. આ રૂમ કેમ તમે બંધ કરીને બેઠા છો પોણા કલાકથી? કલાક ઉપર આ લોકો તો બે કેટલા કલાક, એક કલાક થઈ ગયો.
એક કલાક, એક કલાક, એક એક કલાકથી એક કલાકથી અંદર બેઠા છે.
એક કલાકથી કેમ બંધ કરી છે? એવી કઈ ડિસ્કસ છે કે જેમાં એક કલાક થાય? મને એ સમજાવો.
એ મારે તમને જણાવવું પડશે કે અમે મારા પેશન્ટનું શું કરવાનું, એ તમે તમને જણાવવું પડે મારે.
તો પણ આ તમારી માણસાઈ તમે ગુમાવી બેઠા, આ કેટલા લોકો બેઠા છે?
કહી દો,
આ પદ્ધતિ છે? આ કઈ પદ્ધતિ છે એ મને સમજાવો તો.
તો ઇમરજન્સી વિભાગ હોય છે ને, ઇમરજન્સી વસ્તુઓ માટે ઓપીડી વિભાગ.
આ ઇમરજન્સીની વાત નથી, આ ઓપીડી ની વાત છે. પેશન્ટ તો હેરાન થાય જ ને.
ભાઈ મારા અહીં, ભાઈ મારા અહીંયા ને દિવસના લાખ પેશન્ટો આવે છે. હું એક પેશન્ટ માટે રહીને બેસું, બધા પેશન્ટો મારે જોવું.
કઈ વાંધો નહીં, તમારી પદ્ધતિ એ તો.
ના, મારી વાત સાંભળ ભઈલા. ઓ ભાઈ, અહીંયા દિવસના લાખો પેશન્ટ સિવિલમાં આવે છે.
હા બોલો.
એક પેશન્ટ માટે થઈને હું મારે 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 કામ કરવું પડે છે.
તો અમે અમે ક્યાં ના પાડીએ છે? પણ આ તો તો તમે બંધ કરીને બેસી ગયા છો.
તમારે જેવું નહીં હોતું. મારી પાસે એક તમારી માટે તમે એક પેશન્ટ ના આવશો, મારી પાસે સો લોકો મને જવાબ માંગવા આવે છે અહીંયા.
તમે કલાકથી કલાક, આ તો તમે હવે તમારા બચાવમાં આડી અવળી વાત કરો છો, તમારા બચાવમાં આડી વાત કરો છો.
સો લોકો મને જવાબ માંગવા આવે છે અહીંયા. તને બતાવું, તને ઇમરજન્સી બતાવું, તાર પેશન્ટ દેખવો ને.
એ બધું
અહીંયા આંખમાં આંખમાં સળિયો નાખીને આવ્યું પેશન્ટ. એના સવાલ મને કઈ પૂછે તો હું અહીં બેઠો બેઠો તમારા પેશન્ટ બી જોઉં છું, અહીંથી ત્યાં મેનેજ કરું છું.
પણ બીજા ડોક્ટરો હોય કે નહીં? આટલા બધા
નથી હોતા ભાઈ, નથી સિવિલમાં ડોક્ટર તો શું કરું?
નથી ડોક્ટર, બરાબર, ઓકે ડન.
બહાર લાવો તમે, બહારથી ડોક્ટર લાવો.
સિવિલમાં ડોક્ટર નથી, બરાબર.
તો આ કેવું છે ભાઈ?
આમનું કહેવું એવું છે સિવિલમાં ડોક્ટર નથી.
જો દેખ, અહીંયા અહીંયા એકલો હું ઊભો છું. જો ભાઈ, એકલો હું ઊભો છું, હું આન્સર આપું છું.
હા
બહાર કોઈ તમને આન્સર આપવા આવ્યું? ત્યાં તમે જ્યાં કેસ કાઢે તને આન્સર આપે છે? ત્યાં ઇમરજન્સી કોઈ તમને આન્સર આપે છે? નહીં આપતું ને કોઈ આન્સર.
ઓકે, તમે આ સારું કર્યું, તમે તમે આટલી સ્પષ્ટતા કરીને બહુ સરસ, મને બહુ સરસ લાગ્યું તમે આ સ્પષ્ટતા કરીએ.
આટલા આમાં કેટલા માણસો વચ્ચે એકલો ઊભો છું હું? કેટલા માણસો વચ્ચે હું એકલો ઊભો છું? હું કેટલા માણસો વચ્ચે એકલો ઊભો છું, તમને જવાબ આપું છું.
ના ના, તમે હા બિલકુલ બિલકુલ અમને
ત્યાં ઇમરજન્સી બી ચાલે છે, ઇમરજન્સીમાં પેશન્ટ બી હું મેનેજ કરું છું.
તમે તમે એક જ છો અને તમે
બેન બેન ચાર પાંચ નહીં, ઇમરજન્સી મારી ઇમરજન્સી બી ચાલુ છે, મારી ઇમરજન્સી
ડોક્ટર છે અંદર, તમે
પણ આ પાંચ કલાક કલાકથી બંધ કરીને બેઠા છે.
ચાલુ છે બેન. ઓ બેન, ઇમરજન્સીમાં જાઓ, ઇમરજન્સી મારી ચાલુ છે.
આ વિડીયો કેમ બંધ? આ આટલા બધા પેશન્ટ હેરાન થઈ રહ્યા છે, કેવી રીતે બંધ થાય?
ઓ બેન, ચોવીસ કલાકના કામ કરે છે. મારી ઇમરજન્સી ઊંઘ્યા વગરનું કામ કરું છું. ઇમરજન્સી મારી ચાલુ છે ચોવીસ કલાકથી.
કરવું પડે, ટાઈમ આપવો પડે પેશન્ટ.
બેન, ત્યાં આંખમાં પેલા સળિયો ઘૂસી ગયો છે, એનું મેનેજ કરું છું અહીંથી બેઠા બેઠા.
પણ તમે એ એક જ વાત ઉપર કઈ કલાક થોડું કરી નખાય?
તો તમે લોકો કેમ એક વસ્તુ પર પડી ગયા છો કે એટલે તમે કામ નહીં કરતા એમ?
પણ પણ કલાક, અરે આ તમે તમે જે સવાલનો જવાબ નથી આપી રહ્યા તમે, આ તો એ કરવાના છીએ.
તમે બીજા કોઈ સવાલ કેમ નહીં કરતા? સિસ્ટમને સવાલ કેમ નહીં કરતા? સિસ્ટમને તમે સવાલ કેમ નહીં કરતા? ગવર્મેન્ટને સવાલ કેમ નહીં કરતા?
તમે આ એ જ કરી રહ્યા છે, આ એ જ કરી રહ્યા છે, આ એ જ કરી રહ્યા છે.
તો મને કેમ પકડો છો? તો મને કેમ પકડો છો?
આ તમે તમે ચા નાસ્તાનું રિસેસનું કીધું હતું કે નતું કીધું?
ઓ ભાઈ મારા, માણસે કામ,
સાચું બોલો. તમે તમે કીધું તું ને, બરાબર. આ હવે તમે હવે તમે એક મિનિટ, હા બોલો.
ભાઈ મારા, તમે ચોવીસ કલાક ખાધા પીધા વગર કામ કરો છો? ના, મારી વાત સાંભળ. ચોવીસ કલાક ખાધા પીધા વગર કામ કરો છો?
ના, એ તો શું લેવા બંધ થાય?
ચોવીસ કલાક ખાધા પીધા વગર કામ કર્યું તમે કોઈ દાડો?
એ તમે અમે
ના, તમે કર્યું છે? તમે કરતા હો તો હું કરવા રેડી છું આ વસ્તુ. બોલો, ચલો કરો.
હા કરેલું બી છે, એવું નથી કે નથી કરેલું,
છત્રીસ કલાક સુધી મારા ડોક્ટરો અમે ઊભા ઊભા ખડે પગ ઓપરેશન કરીને કામ કરીએ છીએ. તમે લોકો કરવા રેડી થાવ છો?
પણ અમે બિરદાવીએ છીએ, અમે એના પણ અત્યારની વાત થાય છે.
તમે લોકો તમે તમે બધા ડોક્ટરને કદી માણસ તમે ગણ્યા છે? તમે ગણો છો? તમે ગણો છો તમે ડોક્ટરને કદી?
ફરજમાં તમે કરો છો,
તમે લોકો ડોક્ટરને કદી આ તમે આ તમારો આ તમારો મારી જોડે વ્યવહાર તમે દેખી રહ્યો છું બેન.
પણ તમારી ફરજમાં આવે છે
હું તમારો વ્યવહાર હું મારી જોડે દેખી રહ્યો છું બેન.
છો, તમારી આપવાની આવે છે.
અમે નિસ્વાર્થ સેવા કરીએ, તમારો વ્યવહાર અમારી જોડે દેખી રહ્યો છું. આ માણસનો વ્યવહાર બી મારી જોડે દેખી રહ્યો છું. આ માણસનો વ્યવહાર મારી જોડે દેખી રહ્યો છું બેન.
એવી વાત નથી, આ જવાબદારીની વાત છે.
બેન, જવાબદારી અમે લોકો અમારું કામ કરીએ છીએ ભાઈ.
પછી કઈ ડોક્ટર નામ પડ્યું એટલે એવું ના હોય કે બંધ જ કરી નાખવાનું હોય.
ભાઈ મારા, જવાબદારી મારી પાસે હોત તો તને જવાબ આપવા હું બહાર આવ્યો ને તમને બધું ક્લિયર કરતો.
પણ તમે જે જવાબ આપી રહ્યા છો ને એ સંતોષકારક નથી.
ભાઈ મારા, તમે તમે લોકો માણસો, મને ખબર છે તમે લોકો કોઈ દાડો ડોક્ટરની માટે કદી ઊભા થયા હવે નહીં, કોઈ નથી થતું ભાઈ મારા.
કશું બધા ઊભા થયા છે. અમે આ વચ્ચે હમણાં રેપ કેસ થયો એમાં અમે ઊભા રહ્યા છીએ. બતાવું તમને પુરાવા એના?
હા તો હા તો તો શું થયું? શું કર્યું તમે? તમે આજે આજે બી તમે લોકો
એમને પણ અમે તમે.